ગુજરાત બેડમિન્ટન એસોસિએશનના સહયોગથી બ્લેક એન્ડ વન સ્પોર્ટ્સ ફાઉન્ડેશન દ્વારા આયોજિત બ્લેક એન્ડ વન કપ બે હજાર પચીસ પ્રીમિયર ઓપન ટીમ બેડમિન્ટન championship સત્તર અને અઢાર મે બે હજાર પચીસના રોજ આયોજિત થઈ હતી, જે સફળતાપૂર્વક સંપન્ન થઈ. આ ટુર્નામેન્ટમાં સોળ ટીમોએ ભાગ લીધો હતો, જેમાં ફાઇનલ મેચ રવિવારના રોજ અમદાવાદ રોકસ્ટાર અને મુંબઈ રાઇઝર્સ વચ્ચે યોજાઈ. આ મેચમાં મુંબઈ રાઇઝર્સની ટીમ વિજેતા બની. ફાઇનલ મેચમાં ચીફ ગેસ્ટ તરીકે ડૉક્ટર કે એલ એન રાવ, ડીજીપી પ્રિઝન ડિપાર્ટમેન્ટ, ગુજરાત ઉપસ્થિત રહ્યા હતા અને આયોજક શ્રી જીતેન્દ્ર યાદવ, managing director, black and one badminton એકેડમીએ તેમનું અભિવાદન કર્યું હતું. ફાઇનલ મેચના સ્કોરબોર્ડની વાત કરીએ તો પ્રથમ મેચ અમદાવાદ રોકસ્ટારે જીતી જેનો સ્કોર ત્રીસ ઓગણત્રીસ રહ્યો, બીજી મેચ મુંબઈ રાઇઝર્સે જીતી જેનો સ્કોર ત્રીસ સોળ રહ્યો, ત્રીજી મેચ અમદાવાદ રોકસ્ટાર જીતી જેનો સ્કોર ત્રીસ ઓગણીસ રહ્યો. આમ ટોટલ સ્કોર અમદાવાદ રોકસ્ટારનો છોતેર અને મુંબઈ રાઇઝર્સનો ઇઠ્યોતેર રહ્યો અને મુંબઈ રાઇઝર્સની ટીમ વિજેતા બની.
નામ જીતેન્દ્ર એમ યાદવ છે. હું આ બ્લેક એન્ડ વન સ્પોર્ટ્સ ફાઉન્ડેશનનો મેનેજિંગ ડાયરેક્ટર છું. તે સિવાય હું ડેપ્યુટી સુપ્રિન્ટેન્ડન્ટ ઓફ પોલીસ છું. હાલમાં મારી પોસ્ટિંગ સાબરમતી જેલ ખાતે છે. આ ટુર્નામેન્ટ છે જેમાં એક એજ ક્રાઇટેરિયા રાખીને, જેમાં ખાસ મહત્વ વેટરન્સ પ્લેયર છે જેની એજ પાંત્રીસ કરતા વધારે છે, એમાં ખાસ કરીને જે પચાસ વર્ષથી ઉપરના પ્લેયર છે એને પ્રમોટ કરવા માટે અને આ ઉંમરે પણ તમારી ફિટનેસ જાળવી રાખવા માટે આ પ્રકારની ટુર્નામેન્ટ યોજવામાં આવી છે. આ ટુર્નામેન્ટ જે છે એ અમદાવાદમાં આવી પહેલા પ્ર- પહેલી ટુર્નામેન્ટ છે કે જે આ પ્રકારની આ ટુર્નામેન્ટ યોજાઈ છે અહીંયા, જેમાં અમે લોકો ગુજરાત બેડમિન્ટન એસોસિએશન સાથે કોર્ડિનેટ કરીને દરેક જગ્યાથી ટીમોને અ, અહીંયા બોલાવવામાં આવી છે, જેમાં સોળ ટીમોએ ભાગ લીધો છે, જેમાં ખાસ કરીને અ, મુંબઈથી ટીમ અહીંયા આવી છે, અ, રાજકોટથી ટીમ આવી છે, બરોડાથી, સુરતથી, તમામ જગ્યાથી અહીંયા ટીમ રમવા માટે આવી છે, જેમાં પાંત્રીસ વર્ષથી લઈને અને પંચાવન સાહીઠ વર્ષ સુધીના પ્લેયરો છે. હાલમાં અમારી પાસે અહીંયા રમવામાં સૌથી વધારે સિક્સટી ટુ ઇયર્સના પ્લેયર છે, જેને તમે રમતા અહીંયા જોઈ શકો છો. આમાં ત્રણ ટીમ બનાવવાની લાવવા અ, એક એક અ, જે ટીમ હોય છે એમાં ત્રણ પેર બનાવવાની છે. એક પેરની મિનિમમ એજનો ક્રાઇટેરિયા છે સેવન્ટી ફાઈવ પ્લસ, બીજી પેરનો છે એટી ફાઈવ પ્લસ અને ત્રીજી પેરનો છે નાઇન્ટી ફાઈવ પ્લસ. એટલે ટોટલ મળીને બે પ્લેયરની એજ મિનિમમ આટલી થવી જોઈએ, એ આમાં પાર્ટિસિપેટ કરી શકે છે. અને એ જ પ્રમાણે સામેની ટીમના પણ પ્લેયરો આમાં રમે છે. આ ત્રણ મેચિસ થાય છે, એમાં ત્રીસ ત્રીસ પોઈન્ટની મેચિસ હોય છે અને એમાં જે ટોટલ સૌથી વધારે પોઈન્ટ ગેઇન કરે એ લોકોને વિજેતા જાહેર કરવામાં આવે છે. આ જે ટુર્નામેન્ટ છે આમાં જે પ્રથમ ઇનામ છે એ એક લાખ અગિયાર હજાર રાખવામાં આવ્યું છે, જેમાં બીજા જે રનર્સ અપ ટીમ છે એના માટે એકાવન હજાર અને જે થર્ડ પ્લેસ છે એના માટે પચીસ હજારનું રોકડ ઇનામ છે. અને આ પ્રકારનું જે ઇનામ છે, આ બેડમિન્ટનના અંદર આ પહેલું એવું ટુર્નામેન્ટ છે જેમાં આ પ્રકારની પ્રાઇઝ મની અહીંયા આપવામાં આવી રહી છે.